હા, અત્યારે ચો શાકભાજી લેવા હું જાઉં? તું તો મરચું ગરમ કરી દે ને, આખો દાડો હું શાકભાજી શાકભાજી તો અડધી રાતે ચો લેવા જઉં? અત્યારે હાલ તો કાધું છે, શાક તો હજુ કાલ લાવવું છે ને. હું તો જા અત્યારે રોમા પીરે બેઠો છું ભાઈ, આખો દાડો ભાઈ મંડી છે, શાકભાજી લાવો ને આ લાવું, ચોહી લાવું આખો દાડો, પૈસા કીધા ના જોવે. હું તો આ રોમા પીરે બેહું જા આખો દાડો.
લે હું આઈ કા?
અલ્યા ઘેરવાળા આખો દાડો પૈસા કે શાકભાજી લે, હાલ તો કાધું છે.
લે પૈસા પૈસા શું કરે? લે પૈસા લે, લઈ જા શાકભાજી લઈ જા, ઘેર જા હેડ. પૈસા પૈસા શું કરે હી?
અલ્યા પછી એવા જ પૈસા પડ્યા હે.
એટલે તારો ભાઈબંધ છું ઉડા, પૈસા જા હેડ ઘેરથી શાકભાજી બાકભાજી લઈ જા.
હા, એક ભાઈ ભાઈ ઉછીના લીધા છે, શાકભાજી લાવું મોડા.
લે હું થયું? ચમ ટેન્શનમાં ભાઈ?
એટલે આ ફોન લાવ્યો હતો, ફોનની યાકાશથી છે.
એવું? હા, તો શું થયું તે?
એટલે નવો ફોન લાવ્યો હું અને ઘરને પૂછાવાનો લાવી દીધો હોય.
હા, તો તારે પૂછવું પડે કે એમ ચલાવી દે તાન તું એ.
હોજવણ હવે ઘેર પહેવા દેતી નહીં, શું કરું?
તે ફોન વાળા પાછો આલે જઈને દુકાને.
હવે દુકાનવાળો તો ના લઈને અડધી કિંમત જ હાલે.
તો હાલે તો ભાઈ કરવાનું તાન.
તો હવે ફોન લઈને જાય ઘેર, હોજવણ પહેવા નહીં દે કે હટાણું લાવવા પૈસા નહીં ના ફોન ચો લાવવા નતો કે.
તે કોકના પૂછ ગામમાં કોઈ લેવો હોય તો.
ગામમાં તો કોણ લે હા ફોન?
ના લે તો એ દુકાન અડધી કિંમત પાછો આલી લેજે.
એ તો પછી તો હિંમત કરશું કે.
લે કા
તાણ
હા બોલો, આવો આવો.
હું શકો કેવું છે? આની વાત કરો હો, કેમ ફોનની આકાશ
આ ફોનની યાકાશ છે.
ઘેર પૂછ્યા પૂછ્યા વગર ફોન લઈને આવતા રહ્યા.
ફોન નવો લાવ્યો તે હવે ઘરના રખવા કરે છે.
તાર તને ખબર પડતી નહીં? આ ઘર બાળીને શું તીરથ કરવાના આવે છે?
તાણ
એટલે હું કોઈ એમને ઘેર લઈ જાઉં કે ખૂબ રાજી થાય, આ તો ઉપરથી હોમ.
એટલે આ બધા ધંધા છો કરવાના? આ વ્યાજમાં પૈસા લઈને આ બધા ફોન ને ફોન, તાર ફોન શું કરવો છે તારે?
એટલે હું કોઈ વિડીયો જોવા થઈ, પણ આ તો હોમ.
એટલે આ વીડિયા તારા છોકરા બોકરા બધા બગડી ફોનમાં ખબર નહીં પડતી?
તાણ પેલો ડબલો તો એમાં જોઈ ના ખાધું ના બીજું નવું લાયા હે.
તાણ
તો હવે મારે વેચી મારવો ફોન.
એટલે આ વેચી મારો હવે તું તો વેચે, માર તો સસ્તામાં પડતો છે, હું તો લઈ જ લ્યો.
સસ્તામાં દસ હજારમાં લાવ્યો, તમે નવ હજારમાં આલું
એટલે આ નવ બહુ કશી ને માર જોડે તો બહુ પૈસા, ગાડી બંગલો બધું બહુ છે.
તો લઈ જાઓ તાર નવ હજારમાં.
તો દસ મત લઈ લેતા.
એટલે આ નવ હજાર નહીં, હું તો પાંચ હજાર રૂપિયા આલું.
પાંચ હજારમાં તો પછી દુકાન વાળાને જ ના આલું, સો હજાર આલે હેર્યો.
એટલે એને સો આલા પતા હું લ્યા તું લાયો એના કદી ઘેર લઈને કાધું હતો કોક. લે ઉભો રે ભોય બુડા, હું તો મજાક કરું છું.
ચમ
તા કેટલા લાયો કે ફોન?
દસમાં
એટલે આ દહના તને બાર હજાર રૂપિયા આલું, આપણા જોડે બહુ પૈસા આવી યાર.
શું વાત કરો?
તાણ હું આપણા જોડે બહુ પૈસા આવી, આપણા પૈસાનો કોઈ ટોટો જ નહીં.
તો એમ કરો, તમે ઉભા રહો, હું ઘેર પૂછતા આવું એક દિનનું.
એવું હોય એમ?
હોવે
એટલે હું છે
એટલે આ જો પૂછી જો, આ વારે ફોન ઘરને પૂછ્યાવાનો લાવી દીધો છે.
હું તો વેચવા બેઠો.
લે આ તું આને પૂછ, આને સો રૂપિયા આલ્યા કુદાળ માજ્યા મુએ? પૈસા આપણા જોડે બહુ હી,
હે લે,
હાલે સો રૂપિયા હાલે.
એવું હોય હું પૂછીને આલું પછી તમને કહું પછી.
બધા માગતો જ નહીં. હા તે પૂછતો આય.
રિક્ષામાં હારું હપ્તા બપ્તા સડ્યા હે ને મરસા ના નીકળતા નહીં. શું કરું હવે? હવે ચોક થાપડ વેચી મારવી હવે. ચેતું કરશું. શું થઈ ગયું?
લે હના વિચારો પડી ગયો હે,
એવું ટેન્શન આવ્યું હારું.
હનું ટેન્શન
આ રિક્ષા લીધું પણ કોઈ ઠા પડતો નહીં.
ચમ?
તાર વર્તી આવતી નહીં, હપ્તા નહીં નીકળતા નહીં. શું કરું?
લે તે આપણા જોડે બહુ પૈસા યાર, વેચવું તો આપણે લઈ લઈએ.
હાલ દે સાઠ હજાર ને લઈ ગયો હું.
એટલે હાઈટ ના તને સિત્તેર હજાર રૂપિયા હાલું હું તા.
ઓહો હો, પૈસા બહુ લાગે છે.
એટલે આપણા પૈસાનો કોઈ ટોટો જ નહીં, બહુ પૈસા હે આપણા જોડે.
કોઈ ફેક્ટરી વેક્ટરી મિલો બિલો ચાલુ શું
હો આમાં તો મિલ્યો ચાલે છે, મિલ્યો.
એવું હે?
તાણ પૈસાનું ટેન્શન લેવાનું જ નહીં.
તો કશો તો નહીં, તો લઈ જાઓ. હા, સિત્તેર આલી, બીજું તો શું કહું?
હા તે તો હવારમાં તો લઈ જાઉં
તો પૈસા આવા આલશો ને?
હું તો પૈસા હવારમાં જ ને.
હાલ
અત્યારે તો શું, પણ અત્યારે રાતના કોઈ પૈસા ના આલાય.
હા રહો તાને હવે હવા લુંગશો તાને, હવે તમે લુંગશી દેજો.
હા સાધન તો આપણા ઘેર બહુ પડ્યા છે.
પછી થોડો ખર્ચો હો ભાવ,
એટલે આ ખર્ચો થોડો ને વધારે હોય તો ચાલશે.
શું છે શું છે
એટલો નહીં, ખાલી થોડો.
ના
આવો આવો.
શું છે?
આ રિક્ષા શેઠ ને આલી, શું કરું?
એટલે પૈસાની તો તું વાત કરે જ નહીં.
ધંધા હી ને તાન.
પૂછી દે એકદમ, સો રૂપિયા શાકભાજી લેવા આલ્યા હતા, હજી સુધી માગતો નહીં.
આ આખો દાડો બધા વફડા વફડા જ કરે છે આર્યો. બીજું મારે કોમ જ નહીં બીજું આને કશું.
આપણા જોડે પૈસાનું કોઈ ટોટો જ નહીં યાર.
એવું હો? ઓહો, બહુ આલ્યા પૈસા તો.
હા તે આલ્યા જ છે ને તાર. કોદા માગું પૂછી જો, માજેલા તાર જોડે કોદા?
એટલે પણ આખો દાડો હું માજ માજ કોઈને કે કે કરવાનો પૈસાનું?
આપણા જોડે બહુ પૈસા એવું રાખવાનું તો હું હવારમાં રિક્ષા લઈ જાઉં પૈસા આલી.
કશો તો નહીં, લઈ જજો હો.
હો હા.
એ હારું.
જો આપડે કોઈ મંડપ વાળો હોય તો આપડે હેવી મંડપ બંધાવાનો હ. હા ગામમાં કોઈને ના બંધાયો એવો મંડપ બંધાવાનો આપડે. કોઈ કોન્ટેક્ટમાં હોય તો કહેજો. ઓ હો આપડે તો હેવી મંડપ બંધાવાનો, આખા ગામમાં કોઈને ના બંધાયો હોય એવો. આમ ગામમાં વટ પડવો જોવો કે ના ભાઈ મને મંડપ બંધાયો અને અવસર કર્યો. ઓ ઓ
લે એની વાતો કરો.
એટલે આપડે મંડપ બંધાવો તો કોઈ મંડપ નો હોય તો
મંડપ તો કોન્ટેક્ટ તો હા આપણો પાસે.
તો હળો બતાવો હળો.
હાલો બતાવું.
હા આપણો મંડપ કોઈ જેવો તેવો નહીં બંધાવાનો આપડા મંડપ તો હેવી બોધે છે ને.
ના ના, હેવી હેવી મંડપ ઓ ઓ હેડો.
હા આપણા પાસે જેવો તેવો નહીં, આપડા તો પૈસા ઘણા છે.
હા તમે ક્યાં હોય એવું બંધ્યાલ છે મંડપ તો.
હા એવું જ જુઓ.
સારું.
આ હોમે રે રે
ઓ અરે પેલા રે લ્યો,
હા હું નામ છે એનું?
એનું નામ બચીજી.
ત્યાં બચ્ચે
હા આવો.
આ તમારે એક મંડપ લઈને આવ્યો.
ત્યાં આપડો મંડપ બંધાવો તો
બરોબર, બાજી કાઢી એમાં હું.
અવસર છે તે આપણો મંડપ કોઈ જેવો તેવો બંધવાનો નહીં.
હા. અરે છોકરો પેલો શું કરો?
મંડપ તમે હોય બેહો.
વાળો વાળો બધું ગોઠવો. બોલો બોલો બોલો.
મંડપ કોઈ આપણે જેવો તેવો બાંધવાનો નહીં, બહુ હેવી હેવી મંડપ બાંધવાનો હ.
બરોબર. કેવો બધો? કેટલો બાંધવાનો?
આમ આખા ગામમાં બાંધવાનો છે મંડપ તો.
એવું એમ?
હોવે, આપણા જોડે પૈસા કોઈ જેવો ઓછા નહીં, બહુ સી પૈસા તો.
એ તો જેવું બચે એવો ભાવ લેવો ને મેં.
હા, પૈસાનું ટેન્શન તમારે લેવાનું જ નહીં.
બરોબર. સારું હેડો.
હોવે,
તું ચમ લે હવે કોમે આવતા નહીં તમે મંડપમાં?
હવે અમારો બીજો કોમ એટલે.
ઓર્ડર હલાવવા આવે ઓળખી હોય ઓળખે એમ તો બરોબર.
હવે હવે
આ તો હું અહીં બેઠો હતો ત્યારે ભાઈ કે એક સી કે મંડપ વાળા
એટલે પેલો બધો હોય કે આપણે સાદો બધવાનો?
ગજીપો મારવાનો.
ગજીબો મારવાનો એમ ને?
હોવે, વાહન વાહન બધું ઈ પકડાઈ દેજો આપડે.
અને વાહન વાહન બધું સારું હેડો.
હવ, અને રહોડા વાળો કોઈ હોય તો કહેજો,
નક્કી રહોડા આપણા પાસે છે, પણ એ તો હાલ તો અત્યારે ઘેર ના હોય એ.
આપડે ભારે રહોડું કરવાનું હોય.
અત્યારે તો સીઝન અત્યારે ના હોય ઘેર. પણ તમે તો રહોડાવાળા ગોતી લેજો ને, તમારે નજીક પડતો હોય.
હા, તો એ તો અમે પછી ગોતી લેવું.
બરાબર.
હમ, હા તો મંડપ બંધ દેજો.
મંડપનો અમે બાજે બરાબર
હા પાછા આપણો મંડપ તો કોઈ આખા ગામમાં બંધાવાનો હોય એટલે છી પંદર તારીખે આપડે.
પંદર તારીખ એમ.
હોવે,
અને ખુરશીઓ બુરશીઓ જોઈશે ને?
હવે એ તો બધું તમારે મંડપનું બધું સામાન એકદમ પકડાઈ દેજો.
હું છે
બરોબર.
<laughs> જો મારા ભાઈબંધ ઈકો આવ્યો. આ ઈકા આ મંડપનું કેવા
એમ તમારા ભાઈ બને
હોત નતા
આવ્યો તો આપડે પેલો અવસર હતી.
એમ બરોબર.
અવસર બધો ઓર્ડર આલ્યો એમ
આ તો બહુ ભારે ઓર્ડર હે યાર.
ઓ ઓર્ડર આલ્યો. ઓ આપણા જોડે પૈસા બહુ પા હો.
હમ
પૂછ્યો એકદમ આના સો રૂપિયા આલે, હજુ સુધી માગતો નહીં.
એમ તમે આલે હતા?
તાણ પૂછ્યું તો માગું કઈ કા?
ના માગ નહીં માગતા હોય.
તાણ પૈસા તો આપણા જોડે બહુ હોય, પૈસાનું ટેન્શન લેવાનું જ નહીં.
હા તે સારું, તમે આલ્યા ઉછીનાથી.
ઓ બા, આપડે પૈસાનું ટેન્શન લેવાનું નહીં.
હા રડો, તમે તાર જો ને અમે બધી બરોબર.
હવે તો આપણે પંદર તારીખે મંડપ કમ્પ્લીટ થઈ જાવ છો.
પંદર તારીખે કમ્પ્લીટ હડો. એ તું આવજે હવે કોમે આવજે તું.
હા,
હા હા, વાયની કન જાવ એટલે ત્યાંથી તમે પાંચ આવ્યો.
હો એ હા રડો. હો
સો રૂપિયા નવે કરી કેટલા જણે કીધું પણ.
એ તો ચાણે ચાણે લીધા ચાં લીધા એ એવું છે મોણ હારો નહીં.
અરે પણ આ વાત તો કે આખો તારે પેલા જોતો કે સો રૂપિયા
હા તો એના ભાવ તો પૈસા વાળો લાગે છે.
એટલે પૈસા વાળા પણ આખો એને કે કે ના કરવાનું બુડા.
પણ એ તો હવે તમારે જોવાનું નહીં, અમારું જોવાનું. અમે તો એવું વાળો તાર હાટું અમે તો સારો વ્યવસ્થિત લાગે ભાઈ.
મને હાટું તો આવું પડશે એકદાર. હવ શામાં કર્યા છે પણ બે એકદમ ઘઈ આવે ને બે ઠોકું પૈસા એના સો રૂપિયા બે આલુ બોચાની.
હાલે હડો. હા એ છોકરો અમુક કઈને આવજો.
હું એટલે બુડા તું એ પૈસા માજ માજ કરી હોય છો, પૈસા હોય વસ્તીના દોડા કરી કરીને પૈસા લાવી ને કે તું માજ માજ કરે સોનું માનું બેહી રે કી કણ પૈસા પૈસા કશું હોય નહીં.
વાહ તારી જો કો શું કરણ શરમ જેવું હોક ને એમ થોડું આમ મગજમાં.
હા કરણ, હું કે અલ્યા હું હકે
આ બે મહિનાનું ઉપર દસ દાડા તમે શરમ નહીં આવતી પૈસા આલતા છોકરા પૈસા બાચી.
અલે હાલ છે છો કોઈ ગોમ મેલીને જતા રહ્યા.
અલ્યા પણ મારા પચીસો મુવા જ્યાં જ્યાં પણ ઓના પચીસો ને મારા પછી પાંચ હજાર રૂપિયા થયા બા ભાઈના.
અલે હાલશું લ્યા.
એટલે નેહામાં રફા કરે તો ખબર નહીં પડતી આટી કઈ થયો ટાઈમ થયો.
અલ્યા પણ તમે હવે મને ખાલી એક પંદર દાડાનો ટાઈમ આલો.
એટલે લેહું પણ બે મહિના જેવું થયું તો
શું છે લ્યા
અલ્યા બુડા તું હું પૈસા માજ માજ કરે, હું આના પૈસા આલ્યા ને તો હજી સુધી હું માગતો નહીં.
શરમ આપી દો થોડું થોડું. ચલા લે
સો રૂપિયા
ઓ બહુ આલે લે.
તાણા તો એ હું પૈસા માગતો નહીં અને તું બુડા મારા જોડે પૈસા માજ માજ કરે, હાલ શું લે?
સાચી વાત યાર, બહુ પૈસા. લે બુડા તો મોણક મદારી મારા પૈસા આલે નહીં, બોલ શું કરવાનો?
લે પકડજે તાર પૈસા.
આ તો પણ મેં તને સો રૂપિયા આલ્યા હતા. સોડે હું લ્યા?
આ પચા વળ્યા
એ પણ સોડે હું લ્યા પણ
કેટલા જણા સંભળાય તું મને કોઈ નવીના નહીં આલ્યા તું
તે પણ આલે હોય તો આલે જ ક્યાં? એટલે તને શાકભાજી લેવા તો આલ્યા તા.
પતન ના આલ્યા તને બહી આલ્યા.
હા તે શું થઈ ગયું કે
આ પૈસા નહીં પડ્યા અમારે ફાઇન? આ શું હતા?
તે તો ભીખ માગતું તું.
એટલે પછી તો જરૂર માગવા પડે, વસ્તી ક્યાં ચો આવે તારે?
લે એ કેમ બાકે જો હો?
અલે આ આ ભાઈ પૈસા હાલતો
આપણે શું કર્યું ફોન નું?
હા
એમ કહેજો, લે કોણ કેવું હોય તમારે.
સો રૂપિયા આલે મેં સાવ સાવ કરી નાખ્યો અને
ફોન તો આપણા જો પૈસા બહુ હોય, આપણે લઈ લેવું ફોન તો.
આ મારા પોચ બાચી હાલતો નહીં બોલો, અને મારા સો રૂપિયા હાલ ત્યાં હાલો,
આપણા પૈસા તો બહુ હોય આપણા જોડે.
કના પૈસા બાકી
ઈ તો આમ આખું તું
મારા પોચ બાચી સી.
લેવાના હે?
ઉવ્વ.
અલ્યા સો રૂપિયા આલે મેં તો કેટલા જણા કીધું સો રૂપિયા વન નહીં આલે કોઈ માગું પાછા
એટલે મારા પોચ લેવાના એમ તો કહું તને, મને ખબર નહીં પડી કો તો મુવા.
લે પણ હાલ છે લે.
એટલે હું હાલશે એમ
પૈસા માં ભઈના લઈ ગયા હો.
લે કઈનો હાલતો નહીં.
અરે હાલ છે
અલ્યા તું પાંચ હજાર એના લઈ આલે, મારો ફોન ક્યાં ના આલે તું?
લે, એ તો હાલ દો
આ હું હાલે લેવાના, હું કેવું, બે મહિના થયા.
મને કે પંદર હજાર રૂપિયા આલું ફોન ના.
આ કંજૂસ મારવાડી એક નંબર નું હું હાલ આવ્યું.
હું ચર્ચા ચાલુ હલે.
એટલે મારો દસ હજાર નો ફોન કે પંદર હજાર રૂપિયા, ઓને પાંચ હજાર આલ્યા ને તો
તો તમને બકાવ શું
કોણ આરે?
મને બકાવ.
આવી ગયો?
અલ્યા તું વાત જ છોડ, માર જોડે આવ્યો તો મુકું મારા રિક્ષા બરોબર હેડતી નહીં અને કોઈ ધંધો મંધો ચાલે ને તો મુકું રિક્ષા વેચી મારું.
કેમ? હા
ત્યારે કે આપણે જોડે પૈસા બહુ, આપણે વેચી મારીએ.
બરોબર.
હું કહું તમે લેતા તો થયારું. મને કે કિંમત બોલ દાદાગીરીથી.
હા
હું કહું સાઠ હજાર એટલે હાઈ ને સિત્તેર આલું કે હજુ લમણો વાળે નહીં.
આ વાના પોસ આલવાન કરી.
તો
બધાના દોયડા જ
લે તો હાલ છે.
મારા પોચ હાલ મારા ખરેખર હું કેવું તમે ચાંદનો પણ માગું હું તો યાર.
કરા.
અલ્યા પણ હું અને સો રૂપિયા ઉછીના પાછા આલ્યા ને બે ચાપોટી.
એટલે સો રૂપિયા તમારા મુવા મારા પોચ હાલતો નહીં, મને તો શું કેવું, તો હો તો હું હાલ દઉં તમારે
લે
તારે
બહા.
હાલ છે લે.
પણ
એમ નહીં
અલ્યા પણ એમ નહીં, હું તો આ મોડ મોડ ખોજવીને રાખવા કરતી ફોન લઈને આવ્યો તો વાના આલ્યો, મારે તો પૈસા ના હાલત આવ્યો
તારા
એટલે આ મારવાડી શું હાલ
કે
એક મિનિટ એક મિનિટ
આવ્યો?
પંદર હજાર આલુ પાછો કે
એમ નહીં, તારા પંદર મારે સાઠ હજારની રિક્ષા જો તમને.
કેટલા પડ્યા હે ઘેર?
હા હાલ તો દસ રૂપિયા પડે.
ખાલી મોટી મોટી ફાળા છે નહીં નહીં, મોટી મોટી ગોમો
આ જો
ચમ ભેગા થયા હો?
ફાળા. મારા આમ
હા
ચમ ભેગા થયા હો?
પૈસા, મારા આમ પૈસા, પૈસા આવી તાર જોડે પેલા હાલવા નહીં, પાંચ હજાર રૂપિયા કહી દે.
અલ્યા આ બધાના દોડ્યા કર્યા રહ્યો.
કોણ હે રે હે? ઓહો, અરે પેલા મંડપનો ઓર્ડર આલો ધીરે નહીં.
હવે હું તમે કીધું લઈ લેજો.
હોવા હોવા, હીરે જ છે ને.
આ હીર્યા હે તું
તમે તો મોટી મોટી જતા પાછા કે મારા આખા ગામમાં મંડપ બંધાવો, હોમ બંધાવો હો.
લઈ લીધો ઓર્ડર? ઓર્ડર લઈ લીધો?
ચોકણ વિવાહ ચોકણ હે પૂછો જ ખરા, વિવાહ છે પછી એમને મોડલ લીધો હોય.
ઓર્ડર તો લીધો પણ કર્યો નહીં હજુ. આ તો સોલો લાગે યાર હો.
હા
શું મોટી મોટી ફાડી હજી.
લે મોટી મોટી ફાળે ફોનમાં લગી મારા આમ પૈસા, મારા પૈસા, હું પૈસા પડા પાંચ હજાર રૂપિયા હાલવાના કહો તો હાલવાના.
પણ હાલ કે દસ રૂપિયા ખીજામ નહીં, પાંચસો થી પંદર હજાર નો ફોન લઈ જાય.
આ આવું છોલવાનું જો આવે તમારે મોટી મોટી ફાડવાનું આવે.
એટલે એ તો અવસર બીજો નો હતો પણ હું વળી કોઈ ઓર્ડર હાલ દઉં કે
પાછા કે હું એક ભાઈ
ઓર્ડર
આમ શરમ જેવું
ઉછીના આલ્યા, ચિયા ભાઈ કે ઉછીના
ઉછી ના લે.
થોડું હક ને, આમ તમને આમ શરમ જેવું હક ને, બીજું વાત જવા દો.
આલ્યા હે, ચિયા ભાઈ ઉછીના પૈસા આલ્યા હે, લેવાના હે લેવાના હે કઈ.
હું આઈ રહ્યા.
આ ભાઈ જોડે ગયો કે ઉછીના આલ્યા.
હા હો
હું તો મારે તો હુંકાર ધરો પડે ઓય જો તો હો આલ્યા ઉછીના.
કેટલા હાલ્યા હે ઉશીના?
માર પા માર પાડોશી
તમારા જોડે તો કે ઉછી.
એ તો કે ભાઈબંધ ના આલે એમ કહેતા હતા કે ભાઈબંધ ના આલે ને પૈસા માંગ, હું નહીં માગતો.
અલ્યા પણ બધાને સંભળાવાનું હોય,
પણ ઉશીના એમ નહીં,
આ બધા તમે તો સાવા સાવા કર્યા કે
સાવા સાવા કરી નાખ્યા મને.
બહુ આલ્યા તા પાછા,
પણ પૈસા કેટલા હાલ્યા ઉશીના?
બહુ આલે, બહુ આલે.
એટલે મને હોદ આલ્યા હતા,
ઓહો હો હો, એમાં તો પાછા મને કે હું એક ભાઈને ઉશીના પૈસા આલ્યા, મારે લેવાના.
ઓ બહુ વારે લે.
ઓહો,
હું તો કહું હજી લાખ દોઢ લાખ,
પણ હું તો બહી આલ્યા ઉપરથી.
દસ રૂપિયા ખીજામ નહીં, ફોન લે આવો દસ હજાર નો.
દસ રૂપિયા જ પડ્યા.
વાહ, દસ રૂપિયા દસ રૂપિયા શું કરવાના?
દસ પડે દસ લાવજો, દસ લાવ લાવ, દસ લાવજો, લાવ દસ, લાવ લાવ, હાલો તો ખરા.
તમારે શું કરવા?
પાંચ હજાર રૂપિયા તો દસ. હું તમે હું હાલો
હવારમાં ચા પીવા દોહી કોઈ
ચાલ ઊંઘવાનું કરો કે જો
ચા પીવા વળી.
હવે સોના મારા જઈને આમ
સોના માના હાથ ઘેર
આ એમ નહીં,
ઊંઘવાન કરો.
આવું ના આવું.
ના, પાંચ હાલજો મને, બીજો જો દો.
ઉભા ઉભા, આ દસ રૂપિયા એક નહીં, નાના વાટી હાબુ લઈને એને નહીં નાખજો, બસ
પણ હું ના આવ્યો હું.
પણ નાહા પૈસા કોણ આલશે મને?
દે ના જો
પાવડર લઈ દેજો. એ દસ રૂપિયા નહીં નાખશી.
અરે આ તો હવારમાં ચા પીવા રાખ્યા.
હળો આપડો
સોના મના ઘર ભેગા થો ને આવું કઈ
એ પીરે એને જે કરવાનો
તારે
જાતા નહીં જો હણા
અલ્યા તમે એમ કરો ને,
જો
આવો ને આવું સોલવા આવી જો હો.
આર્યો અભર દોઢાઈ નું ઘર લાગે હે, ધકેલો બે ચાર.
એટલે બે તો આલી
ના લે દેવાય નહીં આપણે ગમે એવું પતંગ દેવાતું છે.
હટ પાડા, તારી જિંદગીમાં થોડું પડે કેવું લેવાના.
સાચી વાત.
વાવા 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 મોણાથી
સારું
વાત જો.
તો
કર્યું
હા, આખા ગામમાં મંડપ બંધાઈ ગયું.
સાવધાન રહેવું પડે.
તમે કીધું તો સાચી વાત હતી હો.
હે મુના કીધું તમે.
પેલા બોનું લઈ લેવાય હો વાયને તો.
પાંચ લાખ રૂપિયા બોનું લઈ લેવાનું હતું તમારે.
સાચી વાત.
એટલે આ છોકરું ભણ્યા કે રહી ગયું.
મુએ ભૂલ કરી.